નમસ્કાર પશુપાલક મિત્રો, આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. ઘણી બધી ગાયો વેચવાની છે મિત્રો, તો વીડિયો છેલ્લે સુધી જોજો અને આવા નવા નવા ગાય ભેંસ લે વેચના વીડિયો દરરોજ જોવા માંગતા હોય તો અમારી youtube ચેનલ pashupalan HELPERને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો વીડિયો પસંદ આવે, તમારા કોઈ પશુપાલક મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો એને વીડિયો જરૂરથી શેર કરજો. ત્યારબાદ મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ઓરિજિનલ ભાવનગર જિલ્લાની ગીર વડકીઓ વેચવા માટે લાવ્યો છું, જો કે પહેલા, બીજા અને ત્રીજા વેતનની અંદર છે. બધી જ ગાયો એકદમ શાંત સ્વભાવની અને દુધાળી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એકદમ શાંત સ્વભાવની ગાયો છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો ચાલો મિત્રો આજનો વીડિયો શરૂ કરીએ. તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની વાંકાનેર સાઈડની ઓરિજિનલ ગીર કુંઢી ગાય જોઈ રહ્યા છો, એકદમ શાંત સ્વભાવની. જો આ ગાયની વાત કરીએ, ત્યારબાદ મિત્રો આ પહેલા નંબરની ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, એકદમ શાંત સ્વભાવની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આજનું સવારનું મિલ્કિંગ નીકળી ગયેલું છે ને એકદમ શાંત સ્વભાવની ગાય છે. અને આ ગાયની જો દૂધની વાત કરીએ તો હાલમાં આ ગાયને એક ટાઈમનું સાડા છ લીટર એટલે કે આખા દિવસનું તેર લીટર દૂધ હાજરમાં છે. ફૂલ જવાબદારી વાળી ગાય છે, સાત દિવસથી આ વિયાણેલ છે અને એકદમ શાંત સ્વભાવની. જે કોઈ પશુપાલક મિત્રને ઘરે દૂધ ખાવા માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે. શોખ માટે જો કુંઢી ગાય લેવી હોય તો તમે મિત્રો અમારો સંપર્ક કરી શકો છો. નંબર સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે, એના પર કોન્ટેક્ટ કરી અમારી સાથે સંપર્ક કરી આ ગાય ખરીદી શકો છો. એકદમ શાંત સ્વભાવની ગાય છે. ત્યારબાદ મિત્રો બીજા નંબરની ગાયની વાત કરીએ તો આ ગાય પણ એકદમ શાંત સ્વભાવની છે, ઊંચાઈ લંબાઈ બધી રીતે સારી છે. જો કે આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની દસ થી પંદર દિવસની વાર છે, આંચળ ગરમીની ફૂલ ગેરંટી સાથે આપવાની છે. ત્યારબાદ મિત્રો ઓરિજિનલ ગીર ગાય છે. તમે કાન કન્ડિશન, સિંગ પેટર્ન, ઊંચાઈ, લંબાઈ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે, ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલક મિત્રને પહેલા વેતનની અંદર સારામાં સારી ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો તમે આ વાડકી ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો આ ગાયની જો કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત નેવું હજાર રૂપિયા રાખી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબરની ઓળકીની વાત કરીએ તો આ ઓળકી પણ હાલમાં ગાભણ છે, બીજું વેતર વિયાવાની છે, વિયાવાની આઠ થી દસ દિવસની વાર છે. આ પણ એકદમ શાંત સ્વભાવની છે, આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ઓરિજિનલ ગીર ગાય છે. તમે કાનની લંબાઈ, શીંગની પેટર્ન, ત્યારબાદ હાઈટ લંબાઈની સારી છે, સાચવેલી ગાય છે. જે કોઈ પશુપાલક મિત્રને દૂધ ખાવા માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે, ફૂલ જવાબદારી વાળી. ત્યારબાદ આ ગાયની જો દૂધની કેપેસિટીની વાત કરીએ તો આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદ લીટર પ્લસ દૂધ હતું.
તો જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યો છે, તેના પર સંપર્ક કરી શકો છો. આ જો ગીર ગાયની વાત કરીએ તો આ ગાયની અંદાજિત કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોથા નંબરની ઓરિજિનલ ગીર ગાયની વાત કરીએ, ગાયની હાઈટ લંબાઈ જોઈ શકો છો, ફૂલ જવાબદારી વાળી અને ગજાવાળી ગાય છે, એકદમ શાંત સ્વભાવની છે. ત્યારબાદ આ ગાયને વિયાવાની દસ થી બાર દિવસની વાર છે. જે કોઈ પશુપાલક મિત્રને ઘરે દૂધ ખાવા માટે લેવી હોય અથવા તો ભૂરા રંગની અંદર કાબરા કલરમાં સારામાં સારી હેવી બોડી વાળી ગીર ગાય લેવી હોય તો આ ગાયની જો દૂધની વાત કરીએ તો આગલા વેતરને આ ગાયને અઢાર થી ઓગણીસ લીટર દૂધ હાજરમાં હતું, ફૂલ ગેરંટી વાળી છે, પંદર દિવસની કાચી છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે મળી રહેશે અને દૂધની પણ ગેરંટી રહેશે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ ગાય ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાયની અંદાજિત કિંમત એક લાખ ને પાંચ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ચારમાંથી કોઈ પણ ગીર ગાય ખરીદવી હોય તો ચારેમાંથી કોઈ પણ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, તાલુકો વલભીપુર અને કંથારિયા ગામની અંદર તમને આ ચારે ચાર ગીર ગાયો જોવા મળશે. ત્યારબાદ કોઈ પણ પશુપાલક મિત્રને ગાડી ભરવી હોય તો પણ અમારો સંપર્ક કરી શકો છો. કોઈ પશુપાલક મિત્રને કિસાન પાસેથી ગાય લેવી હોય તો પણ તમને મળી રહેશે, તો અમારો સંપર્ક કરો. Bansi Gir dairy farm Bhavnagar Instagram I D છે, pashupalan helper YouTube channel છે, તેમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો આજનો વીડિયો પસંદ આવ્યો અને આવા નવા નવા વીડિયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી youtube ચેનલ pashupalan હેલ્પરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગૌ માતા.